ગુરુ મુર્શિદ પ્રત્યેની આસ્થા અને વફાદારીના સેતુને મજબૂત કરવાનો અવસર એટલે ગુરૂપૂર્ણિમા: ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી. હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ પૂરું પાડતી ઐતિહાસિક મોટામિયા માંગરોળની ગાદી ખાતે ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી. ગુરુપૂર્ણિમાના અવસર નિમિત્તે તાલુકા મથક મોટામિયા માંગરોળ ખાતે આવેલ ઐતિહાસિક મોટામિયા માંગરોળની ગાદી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં અનુયાયીઓ હાજર રહ્યા હતા. ઘેર ઘેર ગાય પાળો, કોમી એકતા, ભાઈચારો, માનવ સેવા, વ્યસન મુક્તિ, ઘેર ઘેર વૃક્ષ વાવવાનો, શિક્ષણ મેળવો તથા ઘેર ઘેર સંસ્કાર આપવાનો સંદેશ આપતી મોટામિયા માંગરોળની ગાદીના વર્તમાન ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin ચિશ્તીએ રહેઠાણ પાલેજ મુકામે તથા તેમના સુપુત્ર અનુગામી ડૉક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિશ્તીએ મોટામિયા માંગરોળની ગાદી ખાતે ઉપસ્થિત રહી મુલાકાત આપી આશીર્વાદ આપ્યા હતા. વર્ષોની પરંપરા અનુસાર ગુરુ પૂર્ણિમાના દિને વિશેષ સંદેશ પાઠવતા જણાવવામાં આવ્યું હતું કે ગુરુ મુર્શિદ પ્રત્યેની આસ્થા અને વફાદારીનો સેતુ મજબૂત કરવાનો સુવર્ણ અવસર એટલે જ ગુરુ પૂર્ણિમા. એકવીસમી સદીની ઝડપમાં ઘણી અગત્યની બાબતોની અવગણના ન થાય તેની કાળજી રાખીએ અને જીવનમાં ગુરુ, પીર, મુર્શિદ કે માર્ગદર્શકનું સાનિધ્ય આવશ્યક છે, જે જીવનને યોગ્ય રાહ બતાવવા ઉપયોગી છે. આજના દિવસે શિષ્યએ ગુરુ તરફથી મળેલ ઉપદેશ સમજી જીવનમાં ઉતારવો જોઈએ. સાથે કન્યા કેળવણી તથા શિક્ષણ પર ભાર મૂકી વૃક્ષ વાવવા, વ્યસન મુક્તિ માટે તથા ઘેર ઘેર સંસ્કાર કેળવવા ખાસ આહવાન કરવામાં આવેલ હતું.
મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદી એટલે કે ખાનવાદાએ ચિશ્તિયા ફરીદિયા સાબિરિયા ખાતે વર્ષોની પરંપરા અનુસાર મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના અધિકૃત વર્તમાન સજ્જાદા નશીન ગાદીપતિ his Holiness Hazrat Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે, જેનું સુંદર આયોજન સૌના સાથ અને સહકારથી થાય છે. આજનો અવસર એ ખરેખર તો ગુરુ અર્થાત પીરો મુર્શિદ પ્રત્યેની આસ્થા અને વફાદારીના સેતુને મજબૂત કરવાનો અવસર છે. આ પ્રસંગે સૌને શુભેચ્છાઓ. ખૂબ ખૂબ આભાર.